તો હલો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોને, જય માતાજી. તો આપણે આવી ગયા હતા આજે વરિયાળીમાં પાણી વાળવા માટે અને વરિયાળીમાં બીજું પાણી ચાલુ કર્યું છે. તો આપણી વરિયાળી કેવી છે? હા જો, આટલી પાઈ છે. આ બીજું પાણી ચાલુ છે અત્યારે, હમણાં બાકી છે, આટલેથી આટલું બાકી છે, બાકી છે, આટલું પાવાનું છે. હા જો, આટલું આપણે પાવાનું રાખ્યું. આ બીજું પાણી છે. અને આ છે આપણા પાવડો. પાવડો થોડોક રિપેરિંગ કરવો પડ્યો, કેમ કે થોડોક ઓલો થઈ ગયો હતો એટલે પાણીમાં નહોતો હેડતો. અને મિત્રો અને મિત્રો સપોર્ટ કરજો ચેનલને અને લાઈક, સબસ્ક્રાઈબ અને વિડીયો પૂરો જોજો. તો આજના વિડીયોમાં આટલું જ, ફરી મળીશું નવા વિડીયો સાથે. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.